ફતેપુરા લાઈવમાં માં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે હું છું આપની સાથે રિપોર્ટર આજના સમાચારની વાત કરીએ તો ગુજરાત ગુજરાત રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની ભાજપા પ્રદેશ પ્રમુખ તરીકે વરણી કરાય ફતેપુરા પંચાલ સમાજ અને ભાજપા દ્વારા ફટાકડા ફોડી એકબીજાનું મો મીઠું કરાવી ઉજવણી કરાય ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો પ્રમુખ તરીકેનો કાર્યકાળ પૂર્ણ થતા ગુજરાત રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની સર્વાનુમતે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે કરવામાં આવી છે રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની ગુજરાત ભાજપા પ્રદેશ પ્રમુખ તરીકે વરણી કરાતા ફતેપુરા પંચાલ સમાજ અને ફતેપુરા ભાજપા દ્વારા ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરાવીને ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે દાહોદ જિલ્લા ભાજપાના વ્યવસાયિક સેલના સહસંયોજક પંકજ પંચાલ સહિત ફતેપુરા નગરના પંચાલ સમાજના અગ્રણીઓ આગેવાનો અને ભાજપાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા દેશના યશસ્વી વડાપ્રધાન અને વલ્લભીય એવા નરેન્દ્ર મોદી સાહેબ અમિતભાઈ શાહ સાહેબ ગૃહ મિનિસ્ટર અને ભારત દેશના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ જેપી પી નડ્ડાજી અને ગુજરાતના મુદ્દુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશના સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને રાષ્ટ્રીય હોદ્દેદારશ્રીઓ સૌએ એકત્રિત થઈ અને વર્લ્ડની લાર્જેસ્ટ પાર્ટી ભારતીય જનતા પાર્ટીના ગુજરાત એકમના ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે ઓબીસી ચહેરાની વરણી કરવામાં આવી તો એ ઓબીસી ચહેરાની અંદર અમારા પંચાલ સમાજના નિકોલના ધારાસભ્ય જગદીશચંદ્ર વિશ્વકર્માજીને ગુજરાતનો ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ તરીકે તેમને ભણાવવામાં આવ્યા છે તેના બદલ ફતેહપુરા તાલુકાના પંચાલ સમાજજનો સૌ અગ્રણીઓ ફતેહપુરા ગામના અમારા સરપંચ પ્રણુભાઈ નિલેશભાઈ જગદીશભાઈ સુભાષભાઈ અશીરભાઈ ડોક્ટર સાહેબ મહેન્દ્રભાઈ રાજુભાઈ હેમશભાઈ ભાવેશભાઈ કાંતિભાઈ કાંતીદાદા કમલેશભાઈ ગણપતભાઈ અને સૌ આગેવાનો હોય આ જે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અમારા પંચાયત સમાજના એક કાર્યકર પર કુશીદારી અને તેના પર જવાબદારી આપી છે અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશનો રૂપ બનાવે છે ત્યાં બધા સૌના અમે ફતેપુરા સમાજમાંથી સૌના હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને અમારા પંચાયત સમાજ પર ભારતીય જનતા પાર્ટી જે વિશ્વાસ મૂક્યો છે અને અમારા સમાજના વડીલ એવા જગદીશભાઈ ને બનાય છે તમે સૌ વિશ્વાસ આપીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ પાર્ટીના પ્રદેશના અને રાષ્ટ્રીય હોદ્દેદારોને એમના વિશ્વાસમાં ખરા ઉતરીશું ભારત માતા કી જય જય ગરવી ગુજરાત ઘરા